ભારત દેશને 15 ઓગસ્ટ 1947ના રોજ અંગ્રેજોથી આઝાદી મળી હતી. ત્યારથી દર વર્ષે 15 ઓગસ્ટના રોજ ભારતનો સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષે ભારત તેનો 78મો સ્વાતંત્ર્ય દિવસ ઉજવશે. ત્યારે જાણો, આ દિવસ આઝાદી માટે શા માટે મહત્વપૂર્ણ છે અને આ જ દિવસે સ્વતંત્રતા દિવસ કેમ ઉજવવામાં આવે છે? ભારતીય સ્વતંત્રતા અધિનિયમ 1947 પર 15 ઓગસ્ટ 1947ના રોજ યુકે સંસદ દ્વારા શાસન કરવામાં આવ્યું હતું. ભારતે મહાત્મા ગાંધીના નેતૃત્વ હેઠળ બ્રિટિશરોથી સ્વતંત્રતા મેળવવા માટે સખત લડત આપી હતી. બ્રિટિશરો ભારત પર 200 વર્ષથી વધુ સમય સુધી શાસન કર્યું હતું. 1857માં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના કાયદા વિરુદ્ધ પ્રથમ ધર્મયુદ્ધ થયું હતું. 15 ઓગસ્ટ ઐતિહાસિક દિવસ છે અને આ દિવસે ભારતને સંપૂર્ણ આઝાદી મળી હતી. 1947માં અંગ્રેજો ભારતને સ્વતંત્રતા આપવા માટે સંમત થયા હતા. 15 ઓગસ્ટ 1947ના રોજ ભારત એક સ્વતંત્ર દેશ બન્યો. સ્વતંત્રતા દિવસ 1947માં બ્રિટિશ શાસનના અંતની યાદમાં ઉજવવામાં આવે છે. દર વર્ષે દેશભરમાં સ્વતંત્રતા દિવસ ઉપર ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. સ્વતંત્રતા દિવસ દરેક ભારતીય માટે ગૌરવનો દિવસ છે.